બાંગ્લાદેશમાં હિન્દુઓ મંદિરો પર હુમલા વચ્ચે મોહમ્મદ યુનુસ ઢાકેશ્વર મંદિરે પહોંચ્યા. હિન્દુઓ પણ આપણા ભાઈ, તેમના રક્ષણ માટે વિદ્યાર્થીઓ આગળ આવે: યુનુસ. વિધાનસભાની ચૂંટણીઓ વચ્ચે બે રેપિસ્ટને ઘી કેળા. બળાત્કારી આસારામને 7 દિવસના પેરોલ, 11 વર્ષે જેલમાંથી બહાર આવશે. સુપ્રીમ કોર્ટની કોલેજિયમનો નિર્ણય. ગુજરાત હાઈકોર્ટમાં ત્રણ નવા જજના નામની સુપ્રીમ કોર્ટ દ્વારા ભલામણ. ઉત્તર પ્રદેશનો ગેરકાયદે ધર્માંતરણ વિરોધી કાયદો બિનસાંપ્રદાયિકતાનો રક્ષક છે. ગુજરાત શિક્ષણ બોર્ડની 24 સપ્ટેમ્બરે ચૂંટણી, 80,000થી વધુ મતદારો. કોલકાતાની મેડિકલ કોલેજની ઘટનાને પગલે મેડિકલ કોલેજોને વિદ્યાર્થીઓની સુરક્ષા માટે પોલિસી બનાવવા આદેશ. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા અજિત પવારનો પોલિટિક્સ પસ્તાવો. અજિત પવારે કાન પકડ્યા, બહેન સુપ્રિયા સામે પત્નીને ચૂંટણી લડાવીને ભૂલ કરી. લેન્ડ ફોર જોબ કૌભાંડ, લાલુ સામેના આરોપનામાનો 17મીએ ફેંસલો. અમેરિકામાં ભૂકંપનો સર્ક્યુલર રૂટ, યુએસમાં લોસ એન્જલ્સથી સાન ડિએગો સુધી ભૂકંપના આંચકા. દેશભરમાં જુનિયર ડોક્ટરોની હડતાલ મોડી રાત્રે સમેટાઈ. પશ્ચિમ બંગાળમાં ડોક્ટર પર રેપ હત્યા કેસની તપાસ સીબીઆઈને સોંપવા હાઈકોર્ટનો આદેશ. પાકિસ્તાનના પૂર્વ આઈએસઆઈ વડા ફૈઝ હમીદની ધરપકડ. માનવ ઇતિહાસનું સૌથી મોટું ડિપોર્ટેશન લોકો જોશે. હું ચૂંટાયો તો 6 કરોડ ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને તગડી મુકાશે: ટ્રમ્પ. હિંડનબર્ગના નવા આરોપોથી વિવાદ વકર્યો. અદાણીની તપાસ ઝડપથી પૂર્ણ કરવાની માંગ સાથે સુપ્રીમમાં નવી અરજી. સાયબર ફ્રોડના પૈસાની હેરાફેરીના દેશવ્યાપી કૌભાંડનું મૂળ કચ્છમાં. ગાંધીધામ, અમદાવાદની ટોળકીની 23 ભાડૂતી બેંક ખાતાથી કરોડોની હેરાફેરી. બોગસ બિલ બનાવનારા સામે જીએસટીની શરૂ થનારી ઝુંબેશથી વેપારીઓમાં ફફડાટ. 16 ઓગસ્ટથી 15 ઓક્ટોબર સુધી અભિયાન ચાલશે. કચ્છમાં વધુ બે ગામોની ગૌચરની જમીનનો વિવાદ. વિકાસના નામે સ્થાનિક લોકોને આજીવિકાથી વંચિત ના કરી શકાય. સૌરાષ્ટ્રમાં દરિયા કિનારે કરોડોનું ડ્રગ્સ ઝડપાયા બાદ હવે દક્ષિણ ગુજરાતમાં ચરસની રેલમછેલ. વલસાડ હજીરા કિનારે 13 કરોડના 24 પેકેટ મળ્યા. અમદાવાદની એક ગ્રાન્ટેડ સ્કૂલે શિક્ષકને મંજૂરી વિના વિદેશ પ્રવાસની ગેરકાયદે રજા આપી. કેજરીવાલના સ્થાને આપે આતિશીને પસંદ કર્યા. દિલ્હીમાં હવે તિરંગો ફરકાવવા મુદ્દે આપ એલજી વચ્ચે વિવાદ. જામીન અરજીના વિરોધમાં દલીલ. સલમાનની હત્યાના ઈરાદે જ તેના ઘર પર ગોળીબાર થયો હતો. રાજપાલ યાદવના પિતાની કરોડોની સંપત્તિ બેંક દ્વારા જપ્ત. મુંબઈની બેંકમાંથી લીધેલી લોન ચૂકવવાની બાકી હતી. મુંબઈમાં ચાલતી બેફામ ચાલતી ઈ-બાઇક્સ પર તવાઈ, 221 ચાલકો સામે ગુનો દાખલ.